વાંધો નહીં.
ગામનું તુલસીશ્યામ ને? તુલસી
હીરાવા ગીર, તુલસીશ્યામ રેન્જ.
તુલસીશ્યામ ગીર ને?
હીરાવા.
ગીરાવા ગીર.
હા.
ગીરાવા ગીર. મકવાણા પેરાલિસિસ, તુલસીશ્યામ ગીરાવા ગીર. બરાબર, પેરાલિસિસ ઓકે થઈ ગયું, સ્ટાર્ટ કરી દીધો.
હા.
હા, મેહુલભાઈ, તમને આ પેરાલિસિસ હુમલો આવ્યો એને કેટલો ટાઈમ થયો?
15 દિવસ.
15 દિવસ થયો. 15 દિવસ થયા. મેહુલભાઈ જયરામભાઈ મકવાણા પેરાલિસિસ હુમલો, બરાબર. અને ગીરાવા ગીર તુલસી શ્યામના છો ને? આ ભાઈ તુલસી શ્યામના ગીરાવા ગીરના છે. મેહુલભાઈ જયરામભાઈ મકવાણા. એને પેરાલિસિસનો હુમલો આવ્યો એને 15 દિવસ જેવું થયું છે, બરાબર છે. આજે મારે સારવારનો બીજો દિવસ છે. હવે ભાઈ પથારી વંશમાં છે. આપણે આ ભાઈને બેઠા કરવા છે, બરાબર છે. હવે તમારે આમાં હિંમત નહીં હારવાની. આ તમારો આ નવમો કેસ છે મારી પાસે. કેટલામો? એટલે મેં હાજર જ કર્યા છે. એટલે આમાં હિંમત તમારી કે હું હવે ઊભો થઈ ગયો એવું જ, એવી જ હિંમત રાખવાની. એટલે તમારે હમણાં સારવાર હાલશે, બરાબર છે. એટલે કોઈ ત્યાં બીવાનું નથી આવતું, હિંમત રાખવાની, સમજી ગયા? પથારી વંશમાં છે. હવે તમે એમાં બહાર, આપણે તમે બહાર નીકળી જવાનો છો. પછી એમ એમ કરતાં કરતાં સ્ટેપ પછી આપણે ઘોડીમાંથી હલાવીશું, એમ તો તમારી ઘોડીએ નીકળી જાય. એટલે હિંમત રાખજો. તમને ભલે પેરાલિસિસ આવ્યો, આપણે એની સામે ઝઝૂમવાનું છે. આ નવમો કેસ છે. સમજ્યા? મેહુલભાઈ જયરામભાઈ મકવાણા છે અને તુલસીશ્યામના છે, ગીરાવા ગીરના. હા, બસ.